સામે આવ્યો છે. સમગ્ર મામલે પૂર્વ તલાટી ધર્મેશ હાપલિયાની ધરપકડ કરવામાં આવી છે. સરકારી જમીન વેચી આર્થિક લાભ મેળવનાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. TDO અને સર્કલ ઇન્સ્પેક્ટરની બોગસ સહીનો ઉપયોગ કર્યો. અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ ચાલી રહી છે. મહત્વનું છે કે રાજકોટના ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામે સર્વે નંબર એકાણુંમાં પાંચ એકર જમીનની ગેરકાયદે હરાજી કરવાના મામલે પોલીસે વધુ કાર્યવાહી કરી છે, જેમાં ગામના પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયાની ધરપકડ કરવામાં આવી છે, જેની સામે પોલીસે આઈપીસી અને લાંચ રિશ્વત ધારા હેઠળ ગુનો દાખલ કર્યો છે. જાન્યુઆરી બે હજાર એકવીસથી લઈને જુલાઈ બે હજાર ચોવીસ સુધી તલાટી તરીકે ફરજ બજાવનારા ધર્મેશ હાપલિયાએ સરકારી જમીન વેચી અધધ સિત્તેર લાખ રૂપિયાનો આર્થિક લાભ મેળવ્યાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ કૌભાંડમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના ખાણ અને ખનિજ વિભાગ પર ગંભીર આક્ષેપ. ખાણ અને